આ ભાવિને બાંધી છે, બરાબર? અને એ ચેહરના ખવડાવવા જશે. ચલો બેટા, લો એક બિસ્કીટ લો. હા, પકડો, પકડ, પકડ. હા, હવે છે ને, ચલો જાઓ ખવડાવવા. કોઈ બોલે નહીં. એ બાજ નહીં, એ બાજ નહીં, પાછો આય. બીજાના ખાઈ લેતા હો. પાછો જા, પેલ બાજુ હો. પાછો, પાછો. આમ હાથ કર, પાછો જા. એ પાછો જા. આમ હાથ કરીને શોધી કાઢ. હા, જા.
જા, સીધો સીધો જા. બાય.
ખવડાય હવે. એ મોઢું ક્યાં હોય? મોઢું ક્યાં હોય? મોઢું ક્યાં હોય? લે, મોઢું ખવડાય ને. ઉપર હાથ કર, ઉપર હાથ કર, ઉપર લે, નીચે હોય. હા, ક્યાં છે? હા, અડધું ખાઈ જા. ખવડાવવા જવાનું. ચલો જાઓ, ખબર છે? જાઓ. કોઈ બોલે નહીં. ખવડાવો. ખવડાવે, અવાજ નહીં. ખવડાવો. ક્યાં છે? ખસ આગો પાછો ના હોય તો શોધી કાઢ. હા.